નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે સૌથી અગત્યના સમાચાર. સિસ્ટમ મહારાષ્ટ્ર નજીક પહોંચી ગઈ છે. 28 તારીખ મિત્રો, આજના દિવસે હવે ગુજરાતનો વારો છે, ધબધબાટી બોલાશે મિત્રો. હવે મહારાષ્ટ્ર નજીક સિસ્ટમ આવી ગઈ છે અને આ સિસ્ટમ અત્યારે ડિપ્રેશનની અંદર મિત્રો ફેરવાઈ ચૂકી છે, એટલે કે વધુ મજબૂત બની છે ને હજી પણ આગળ મજબૂત બનીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાય એવી પણ શક્યતા મિત્રો દર્શાવવામાં આવી છે. આ સિસ્ટમ અત્યારે મહારાષ્ટ્ર નજીક છે, મુંબઈ નજીક છે મિત્રો. આ સિસ્ટમ અત્યારે મહારાષ્ટ્ર નજીક છે, મુંબઈ નજીક મિત્રો આવી પહોંચી છે અને આજે મુંબઈની અંદર તબાહી તબાહી મચાવી દેશે મિત્રો. આજે અસ્ત વ્યસ્ત મિત્રો જનજીવન થઈ જવાનું છે, ચારે કોર પાણી પાણી મિત્રો. મુંબઈમાં કેવો નજારો છે એ પણ મિત્રો તમને પહેલાં બતાવી દેવાનું છે મિત્રો. લાઈવ મોડલ દ્વારા જે સેટેલાઇટ ઇમેજ આવી છે એ ઇમેજ દ્વારા મિત્રો બતાવવું છે કે અત્યારે મુંબઈની અંદર મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે લાઈવ મિત્રો વરસાદ પડી રહ્યો છે. આ મિત્રો તમે જોઈ શકો છો લાઇટ થંડરિંગ, આ મિત્રો જે વીજળીના ચમકારા જોઈ શકો છો મુંબઈ બાજુ, જે મહારાષ્ટ્ર બાજુ મિત્રો આ વીજળીના ચમકારા મિત્રો થઈ રહ્યા છે. આ જ ચમકારા મિત્રો હવામાન વિભાગ દ્વારા મિત્રો પોતાની જે સેટેલાઇટ ઇમેજ હોય છે એ સેટેલાઇટ ઇમેજ મિત્રો અત્યારે બતાવવામાં આવી છે. વાદળોનું વહન પણ મિત્રો તમને બતાવી દેવું છે કે જે ગઈકાલના રોજ મિત્રો બંગાળની ખાડીમાં આ દિશામાં વાદળોનું આખું ઘૂમટું હતું, વાદળોનું વહન મિત્રો બંગાળની ખાડીમાં હતું. એ વહન આજે મિત્રો મહારાષ્ટ્ર બાજુ, ગુજરાત બાજુ મિત્રો આવી ગયું છે. અત્યારે વાદળો મહારાષ્ટ્ર બાજુ અને ગુજરાતમાંથી થઈને અરબી સમુદ્રમાં મિત્રો જઈ રહ્યા છે. મિત્રો લાઈવ આ આજની સેટેલાઇટ ઇમેજ છે. આ ઇમેજ દ્વારા તમે જોઈ શકો છો કે વાદળો હવે ગુજરાત તરફ મિત્રો, મહારાષ્ટ્ર બાજુ મિત્રો આવી પહોંચ્યા છે. જે સિસ્ટમ હતી એ મિત્રો મહારાષ્ટ્રની અંદર આવી ગઈ છે. તો મિત્રો આજથી જ ગુજરાતની અંદર પણ મિત્રો ધબધબાટી બોલાવવાની શરૂ કરશે મિત્રો. 4 દિવસ મિત્રો ખાસ લખીને રાખજો. 28 તારીખ આજથી શરૂ થવાનું છે, 29 તારીખ, 30 તારીખ અને 1 તારીખ, આમ 4 દિવસ ગુજરાતમાં ધબધબાટી બોલાવશે ને એમાં પણ 29 અને 30 તારીખે તો અતિ ભારે મિત્રો રહેવાનું છે. હવામાન વિભાગે પોતાના મેપ જાહેર કરી નાખ્યા છે. 10 જિલ્લાઓની અંદર મિત્રો રેડ અને ઓરેન્જ એલર્ટના મેપ જાહેર કરી નાખ્યા છે. તમામ મેપ પણ મિત્રો આપણે બતાવીશું, દરેકે દરેક મિત્રોને બતાવીશું કે હવામાન વિભાગે પોતાના મેપ જાહેર કર્યા છે. રેડ એલર્ટ પણ આપી દીધું છે, ઓરેન્જ એલર્ટ આજની તારીખમાં 10 જિલ્લાઓની અંદર ભારેથી ભારે વરસાદ પડવાનો છે.
મોન્સૂન વિથડ્રોલ પણ એક તરફ તમને જોવા મળશે. કઈ દિશાની અંદર ચોમાસાની વિદાય થઈ છે એ પણ મિત્રો જાણીશું. પણ આજનો નજારો તમે ભારતીય હવામાન વિભાગનો જોઈ શકો છો. ગુજરાતની અંદર પણ રેડ એલર્ટ છે, મહારાષ્ટ્રની અંદર પણ આજે મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આજે મિત્રો મુંબઈની અંદર તો તબાહી તબાહી મિત્રો મચાવી દેશે. મુંબઈ તરફ મિત્રો અત્યારે વાવાઝોડું સક્રિય છે. મિત્રો જે સિસ્ટમ સર્જાણી છે અત્યારે સિસ્ટમ મુંબઈ તરફ છે. મુંબઈની અંદર મિત્રો જનજીવન આજની તારીખમાં અસ્તવ્યસ્ત થઈ જવાનું છે અને વીજળીના કડાકા ભડાકાની આગાહી પણ હવામાન વિભાગે મિત્રો કરી નાખી છે. મિત્રો આજે આખા ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ, વીજળીના કડાકા ભડાકા આપી દીધું છે. લાઈવ મિત્રો આજના વિડીયોની અંદર તમામે તમામ અપડેટ મિત્રો જાણવાના છે, જોતા રહેજો Khedut Duniya ચેનલને. જે મિત્રો હજી નવા હોય એમને પણ જણાવી દઉં મિત્રો, આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો સૌપ્રથમ આજે 28 તારીખ છે, રવિવારનો દિવસ છે અને આજની તારીખમાં સિસ્ટમ મહારાષ્ટ્ર નજીક મિત્રો પહોંચી ચૂકી છે. આ સિસ્ટમ અત્યારે ડિપ્રેશનના સ્વરૂપમાં, એટલે કે જે પહેલાં ગઈકાલે વેલમાર્ક લો પ્રેશરની અંદર અહીંયા મિત્રો બંગાળની ખાડીમાં હતી, એ આજે વધુ મજબૂત થઈને ડિપ્રેશનની અંદર મિત્રો આવી ગઈ છે. અને હજી એવું પણ કહેવાય છે કે આ સિસ્ટમ કદાચ આનાથી પણ આગળ વધીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાય એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. તો કાં તો ડિપ્રેશનમાં જ રહેશે, કાં તો પછી આગળ વધીને ડીપ ડિપ્રેશનમાં જાય એવી મિત્રો શક્યતા છે. તો મિત્રો અત્યારે સિસ્ટમ ડિપ્રેશનની અંદર છે અને આ તમામ ભાગો જે મિત્રો મહારાષ્ટ્રના ભાગો છે, મુંબઈ બાજુના મિત્રો અત્યારે ભાગો છે, આ બધાની અંદર મિત્રો આજે 28 તારીખના રોજ ધબધબાટી મિત્રો ભારે ધમરોળી રહ્યું છે. વીજળીના કડાકા ભડાકા પણ આ દિશાની અંદર મિત્રો જે મુંબઈ બાજુનો વિસ્તાર છે, મહારાષ્ટ્ર બાજુનો વિસ્તાર છે, એ તમામ જગ્યાએ અત્યારે વીજળીના કડાકા ભડાકા પણ થઈ રહ્યા છે. હમણાં મિત્રો સેટેલાઇટ ઇમેજ બતાવી એવી જ રીતના મિત્રો આ આજની સેટેલાઇટ ઇમેજ છે. આજની તારીખમાં મિત્રો તમને બતાવ્યું કે તમામ જગ્યાએ અત્યારે વીજળીના કડાકા ભડાકા મિત્રો શરૂ જ છે. આ રહ્યું મિત્રો એ સેટેલાઇટ ઇમેજ, મિત્રો તમે પણ જોઈ શકો છો. મુંબઈ મહારાષ્ટ્ર બાજુ આજે વીજળીના કડાકા ભડાકા થઈ રહ્યા છે. મિત્રો આ ટૂંક જ સમયમાં આજ રાત સુધીમાં ગુજરાતની અંદર પણ સમગ્ર માહોલ જોવા મળવાનો છે. ગુજરાતમાં પણ વીજળીના કડાકા ભડાકા જોવા મળવાના છે. આખા ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકાને લઈને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો જોઈ શકો છો વાદળોનું વહન અત્યારે મિત્રો મુંબઈ મહારાષ્ટ્ર બાજુ અને આવી રીતના ગુજરાતની અંદરથી પણ મિત્રો પસાર થઈ રહ્યું છે. એટલે આજે ગુજરાતનો રીતસરનો વારો છે, ધમરોળી નાખવાનું છે. અને હવે મિત્રો બતાવી દઉં કે કયા વિસ્તારની અંદર સૌથી વધુ અસર જોવા મળવાની છે એ પણ જાણીએ. પણ એની પહેલાં મારે હવામાન વિભાગના મેપ તમામ મિત્રોને બતાવી દેવા છે. સૌ પ્રથમ આપણે ભારતીય હવામાન વિભાગનો મેપ જાણી લઈએ. તો મિત્રો, આ રહ્યો આજનો 28 તારીખનો ભારતનો હવામાન વિભાગે જે મેપ જાહેર કર્યો છે એ મેપ તમે લાઈવ જોઈ શકો છો. આપણે ગુજરાતનો આ તળ ગુજરાતનો ભાગ છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, એમાં મિત્રો આજે રેડ એલર્ટ આપ્યું છે. બાકીના તમામ ભાગોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એવી રીતના મહારાષ્ટ્રની મિત્રો વાત કરીએ, મહારાષ્ટ્ર મુંબઈ બાજુનો આખો વિસ્તાર છે, એમાં પણ મિત્રો આજે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આજની તારીખમાં આખા ગુજરાતની અંદર તો નહીં, પરંતુ ગુજરાતના આ સાઈડના તળ ગુજરાતના ભાગને રેડ એલર્ટ આપ્યું છે. મિત્રો, આ રહ્યો 29 તારીખનો, એટલે કે આવતીકાલે કચ્છ બાજુનો અને સૌરાષ્ટ્ર બાજુના ભાગને પણ મિત્રો રેડ એલર્ટ મળી જવાનું છે. ત્યારે પછી મિત્રો આ બાજુના ભાગને ઓરેન્જ એલર્ટ આપવામાં આવશે, કારણ કે મિત્રો સિસ્ટમ આ તરફ આમ ખસી ગઈ ચૂકી હશે, એટલા માટે મિત્રો આ બાજુના ભાગને રેડ એલર્ટ આવતીકાલે હશે અને આ બાજુના ભાગને ઓરેન્જ એલર્ટ આપવામાં આવશે. જો કે મુંબઈ મહારાષ્ટ્રમાં તો આવતીકાલે પણ આખા મહારાષ્ટ્ર મુંબઈને રેડ એલર્ટ આપવામાં આવશે. અને બીજી તરફ મિત્રો મોન્સૂન વિથડ્રોલ પણ આપણે જાણીશું, પણ એની પહેલાં મારે હવામાન વિભાગના મેપ તમને બતાવી દેવાના છે. ગુજરાતના હવામાન વિભાગ એટલે કે આઈએમડી દ્વારા જે મોસમ વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદ ખાતે મિત્રો આવેલું છે, એમણે પોતાનો લેટેસ્ટ રિપોર્ટ જાહેર કર્યો છે. આ રિપોર્ટની અંદર સૌપ્રથમ અમુક એને સિસ્ટમની ડિટેલ આપી છે. ડિટેલ સૌપ્રથમ તમારે જાણવી ખૂબ જરૂરી છે. પહેલી લાઈન મિત્રો એણે એવું કીધું છે કે ગુજરાતમાંથી ચોમાસાની વિથડ્રોલ પ્રક્રિયા એક તરફ શરૂ થઈ ચૂકી છે, એટલે કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થવાની પણ એક તરફથી શરૂ થઈ ગઈ છે. આ હવે મિત્રો છેલ્લી સિસ્ટમ છે, છેલ્લો રાઉન્ડ છે. આ સિસ્ટમ પછી એટલે કે પહેલી તારીખ પછી ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ જશે. પછીના જે પણ મિત્રો વરસાદ પડે ઝાપટાના વરસાદ હશે. આ છેલ્લી જ સિસ્ટમ છે. તો મિત્રો ઘણા ખરા ભાગોની અંદર ગુજરાતમાંથી વિથડ્રોલ થવાનું શરૂ થઈ ગયું છે. કયા ભાગોમાંથી વિથડ્રોલ થવાનું શરૂ થઈ ગયું મિત્રો જોઈ શકો છો. વેરાવળ બાજુથી મિત્રો લઈને ભરૂચ બાજુનો, ઉજ્જૈન બાજુનો, ઝાંસી બાજુ એક વિથડ્રોલ લાઇન બની ગઈ છે. એનાથી ઉપરના તમામ વિભાગો હશે તે જગ્યામાંથી મિત્રો ચોમાસાએ વિદાય લઈ લીધી છે. કયા વિસ્તારની મિત્રો વાત કરી રહ્યા છે મિત્રો તમને બતાવી દઉં. આ રહ્યો મોન્સૂન વિથડ્રોલ પ્રોસેસ. જે ભાગમાં મિત્રો સફેદ કલર બતાય છે તમામ ભાગમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. આપણા ગુજરાતની મિત્રો જે વાત કરવામાં આવી છે, આ વેરાવળ બાજુનો મિત્રો આ વિસ્તાર છે, ત્યાંથી લઈને આ મિત્રો ભરૂચ બાજુનો વિસ્તાર છે, એ વિસ્તારમાંથી લઈને આવી રીતના આખી એક લાઈન છે મિત્રો. આ લાઇનની ઉપરના તમામ જેટલા પણ વિસ્તારો છે તમામ વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે, એટલે કે ઓફિશિયલી જે વિદાય થવાની હોય એ રીતના વિદાય થઈ ચૂકી છે. પરંતુ મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમ આ છેલ્લી સિસ્ટમ બાકી છે, એને કારણે મિત્રો ગુજરાતમાં 4 દિવસ વરસાદનો માહોલ રહેવાનો છે. ભારે વરસાદ પણ તમને જોવા મળવાનો છે. કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે એની માહિતી પણ મિત્રો જણાવી દઉં, પણ એ પહેલાં આ બીજી લાઈન પણ તમારે જાણવી ખૂબ જરૂરી છે કે મિત્રો, અત્યારે જે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ ડિપ્રેશનની અંદર મિત્રો ફેરવાઈ ચૂકી છે. ગઈકાલે જે વેલમાર્ક લો પ્રેશરમાં સિસ્ટમ હતી એ અત્યારે મિત્રો ડિપ્રેશનની અંદર એટલે કે વધુ મજબૂત અવસ્થાની અંદર આવી ચૂકી છે. તો મિત્રો, હવામાન વિભાગે પોતાના મેપ જે જાહેર કર્યા છે એ મેપ મુજબ આ મિત્રો થંડરસ્ટ્રોમનો મેપ છે. થંડરસ્ટ્રોમ એટલે કે મિત્રો વીજળીના કડાકા ભડાકાની વોર્નિંગ. અત્યાર સુધી મિત્રો આખા ચોમાસા દરમિયાન તમે જોયું હશે કે યલો કલર એટલે કે પીળો કલર જ મિત્રો ગુજરાતમાં મિત્રો બતાવતા હતા. જ્યાં પણ કડાકા ભડાકા વીજળીની આગાહી હતી એ તમામ જગ્યાએ મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. પરંતુ મિત્રો, આ છે 28 તારીખ, આજથી મિત્રો ગુજરાતની અંદર આખા ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ મિત્રો આપવામાં આવ્યું છે. એટલે કે મિત્રો વીજળીના કડાકા ભડાકા ખૂબ સારા રહેવાના છે. સારા વીજળીના કડાકા ભડાકા સાથે 28 તારીખ, 29 તારીખ અને 30 તારીખ એમ મિત્રો આ તમામ જગ્યાએ મિત્રો વીજળીના કડાકા ભડાકા ખૂબ સારા રહેવાના છે. પહેલી તારીખે આ બાજુના ભાગની અંદર કડાકા ભડાકાનું પ્રમાણ ઘટી જવાનું છે અને જે આ કચ્છ બાજુનો, સૌરાષ્ટ્ર બાજુનો ભાગ હશે એમાં પણ પહેલી તારીખે પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટમાં શું ફેર છે એ પણ મિત્રો તમારે જાણવું ખૂબ જરૂરી છે. યલો એલર્ટ એટલે કે મિત્રો છૂટા છવાયા સ્થળે હળવી મેઘગર્જના સાથે એટલે કે વીજળીના કડાકા ભડાકા ઓછા હોય અને પવનની જે ઝડપ હશે 30થી 40 કિલોમીટરની હોય અને હળવો મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી હતી. પરંતુ મિત્રો હવે ઓરેન્જ એલર્ટ આજથી આપી દીધું છે, એટલે કે મિત્રો છૂટા છવાયા સ્થળે મધ્યમ મેઘગર્જના રહેવાની છે, એટલે કે ઓલા કરતાં વધુ મેઘગર્જના, વીજળીના કડાકા ભડાકા વધુ રહેવાનું છે. હળવાથી મધ્યમ વરસાદ પડશે અને પવનની ઝડપ પણ વધીને 40થી 50 કિલોમીટરની થઈ જશે. તો આજથી મિત્રો વીજળીના કડાકા ભડાકાનું પ્રમાણ વધી જવાનું છે અને આગામી પહેલી તારીખ સુધી મિત્રો વીજળીના કડાકા ભડાકા રહેશે. અને હવે મિત્રો આવી જઈએ મેન વાત ઉપર, હેવી રેનફોલની વોર્નિંગ એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. મિત્રો આજે 10 જિલ્લાઓની અંદર ઓરેન્જ અને રેડ એલર્ટ આપ્યું છે અને બાકીના તમામ જિલ્લાઓની અંદર આજની તારીખમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, 28 તારીખનો મેપ છે, તમે મિત્રો જોઈ શકો છો. ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના બે જિલ્લા અમરેલી અને ભાવનગરની અંદર મિત્રો આજે ઓરેન્જ એલર્ટ આપ્યું છે, એટલે કે ભારે વરસાદની, અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યાર પછી મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરીએ તો ભરૂચ હોય, નર્મદા હોય, છોટાઉદેપુર, તાપી અને ડાંગ, આ તમામ જગ્યાએ મિત્રો આજે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. સુરત, નવસારી અને વલસાડની અંદર મિત્રો આજે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બાકી મિત્રો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના વિસ્તાર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ત્યાર પછી મધ્ય ગુજરાતના વિસ્તાર અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આ બધાને પણ આજની તારીખમાં યલો એલર્ટ, એટલે કે મિત્રો આ તમામ જગ્યાએ મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. અને આવતીકાલે 29 તારીખે પણ મિત્રો તમે જોઈ શકો સૌરાષ્ટ્રના બે જિલ્લા અમરેલી અને ગીર સોમનાથને મિત્રો આવતીકાલે રેડ એલર્ટની અંદર મૂકી દેવામાં આવ્યું છે. બાકી જુનાગઢ હોય, રાજકોટ હોય અને ભાવનગરને પણ મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગને મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને બાકી મિત્રો આ તમામ ભાગોની અંદર મિત્રો યલો એલર્ટની આગાહી મિત્રો કરી છે. એવી જ રીતના મિત્રો 30 તારીખ અને 1 તારીખ સુધી મિત્રો આગાહી છે. આમ મિત્રો 28 તારીખ, 29 તારીખ, 30 તારીખ અને 1 તારીખ, આમ 4 દિવસ ગુજરાતમાં મિત્રો ખૂબ ધબધબાટી બોલાવવાની છે. અને એમાં પણ ખાસ 2 દિવસ 29 તારીખ અને 30 તારીખે સૌથી વધુ વરસાદ મિત્રો જોવા મળશે. આ 2 તારીખોના રોજ મિત્રો ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. ત્યાર પછી મિત્રો હવે તમને તમામ મિત્રોને બતાવી દેવાનું છે લાઈવ મોડલ દ્વારા મિત્રો આગાહી, ક્યાં ક્યાં વિસ્તારમાં કેટલા કેટલા વિસ્તારમાં વરસાદ પડશે એની પણ મિત્રો વિગતવાર માહિતી તમામ મિત્રોને બતાવી છે. તો મિત્રો 28 તારીખનું આજનું મોડલ છે. આજે મિત્રો જે સિસ્ટમ બંગાળની ખાડીની અંદર ઉદ્ભવેલી હતી એ સિસ્ટમ મિત્રો આજની તારીખના રોજ મહારાષ્ટ્ર બાજુ, નાસિક બાજુ, મુંબઈ બાજુ મિત્રો આવી ગઈ છે. અને અત્યારે હાલ તમે આ વિડીયો જોઈ રહ્યો છે, અત્યારના રોજ મિત્રો મુંબઈની અંદર ધબધબાટી તબાહી મચાવી રહી હશે. ત્યાંનું જે પણ મિત્રો જીવન છે અસ્તવ્યસ્ત તમને જોવા મળી રહ્યું હશે, પાણી ભરાઈ ગયા હશે, અમુક વસ્તુ બંધ થઈ ગઈ હશે, વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો હશે. આજની તારીખમાં મિત્રો મુંબઈ બાજુ કડાકા ભડાકા સાથે મિત્રો વરસાદની અત્યારે મિત્રો પડી રહ્યો હશે. લાઈવ મિત્રો તમે સમાચાર પણ ટીવી ન્યૂઝ મારફતે મિત્રો જાણી શકશો. આજની તારીખમાં મુંબઈ બાજુ ધબધબાટી છે અને મિત્રો આજની તારીખના રોજ આપણો જે દક્ષિણ ગુજરાતનો ભાગ છે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગની અંદર ભારેથી અતિ ભારે વરસાદી માહોલ જોવા મળશે. આ મિત્રો ઝૂમ કરીને બતાવી દઉં, આજે 28 તારીખ છે. આ દક્ષિણ સૌરાષ્ટ્ર બાજુનો, મહુવા બાજુનો ભાગ, ભાવનગર બાજુનો, અમરેલી બાજુનો, ગીર સોમનાથ, દીવ બાજુનો ભાગ છે, સુરેન્દ્રનગર બાજુનો ભાગ, બોટાદ બાજુના આ તમામ વિસ્તારમાં મિત્રો આજે સારો વરસાદ પડવાની આગાહી છે. સૌથી વધુ મિત્રો વરસાદ આજે સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ આ બધા વિસ્તાર, ભરૂચ બાજુનો વિસ્તાર, ત્યાં મિત્રો આજે સૌથી વધુ વરસાદ પડવાનો છે. આજનો મિત્રો બપોર પછી મિત્રો આ વરસાદનો રાઉન્ડ રહેવાનો છે, એટલે કે સાંજ દરમિયાન તમને આ ખૂબ સારો વરસાદ મિત્રો આજે જોવા મળશે. આજે 28 તારીખ છે, રવિવાર છે. સાંજના સમયે તમને મિત્રો આ વરસાદી માહોલ ખૂબ જામેલો જોવા મળશે. બપોર પછીનો મિત્રો આ રાઉન્ડ જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતની અંદર પણ ખૂબ સારો વરસાદ જોવા મળશે. આ સાથે મારે તમામ મિત્રોને એ પણ જણાવી દેવાનું કે મિત્રો હાથી નક્ષત્ર બેસી ગયું છે. ગઈકાલથી જ હાથી નક્ષત્રની શરૂઆત થઈ ચૂકી છે. અને મિત્રો હાથી નક્ષત્રમાં આપ સૌ મિત્રો જાણો છો કે બપોર પછી જ હાથી નક્ષત્રમાં ખૂબ સારો વરસાદ પડતો હોય છે. બપોર પહેલાં તો સામાન્ય વાતાવરણ હોય અને બપોર પછી જ ચોમાસું જામતું હોય, એવી રીતના મિત્રો દર વખતે દર દિવસે બપોર પછી જ હાથી નક્ષત્રમાં વરસાદ પડતો હોય છે. એવી જ રીતના મિત્રો આ વખતે પણ હાથી નક્ષત્રમાં બપોર પછી મિત્રો ખૂબ સારો વરસાદ જોવા મળવાનો છે. અને મિત્રો હાથીઓ વરસવાનો છે. હાથી નક્ષત્રમાં ગયા વર્ષે પણ ખૂબ સારો વરસાદ પડ્યો હતો અને આ વર્ષે પણ આ 4 દિવસો એવા હશે જેમાં મિત્રો હાથી નક્ષત્રમાં વરસાદ પડશે. તો હાથી નક્ષત્રની ગઈકાલે જ મિત્રો શરૂઆત થઈ હતી અને શરૂઆત થતાં જ મિત્રો વરસાદી માહોલ જામી ગયો છે. મિત્રો હાથી નક્ષત્ર બેસી ગયું છે. હવે મિત્રો તમને 29 તારીખનો મેપ બતાવી દઉં તો 29 તારીખે આ સિસ્ટમ ધીમે ધીમે અંદરની તરફ ગુજરાતની તરફ આવશે. એટલે મિત્રો આ તમામ વિસ્તારો સૌરાષ્ટ્રના ખાસ કરીને નીચેના વિસ્તારો છે ભાવનગર, મહુવા, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, ત્યાં ખૂબ તીવ્રતા વધુ રહેવાની છે. દક્ષિણ ગુજરાતમાં પણ તીવ્રતા વધુ રહેશે. બાકીના વિસ્તારોની અંદર તીવ્રતા ઓછી રહેવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી મિત્રો આ તમે 30 તારીખનો મેપ પણ જાણી શકો છો. 30 તારીખે મિત્રો આ તમામ વિસ્તારો ધીમે ધીમે આમ જશે, એટલે કે પશ્ચિમના જે વિસ્તારો છે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, એ બધા ભાગોમાં સારો વરસાદ જોવા મળશે. અને એ સમયે આ પાછલા જે ભાગો છે તળ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગો, ત્યાં મિત્રો વરસાદની તીવ્રતા ઘટતી જશે, કારણ કે મિત્રો સિસ્ટમ આ તરફ આગળ વધવાની છે. એટલે મિત્રો પશ્ચિમ બાજુના ભાગોમાં તીવ્રતા વધતી જશે અને પૂર્વ બાજુના ભાગોમાં તીવ્રતા ઘટતી જશે. આમ મિત્રો, પહેલી તારીખ સુધી માહોલ જોવા મળવાનો છે. અને હવે મિત્રો, મારે તમને પરેશ ગોસ્વામીની આગાહી વિશે પણ જણાવી દેવાનું છે, કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે એને લઈને મિત્રો પરેશ ગોસ્વામી આગાહી કરી છે. મિત્રો, એ આગાહી તમામ મિત્રોને ખાસ નોટિસ ને ખાસ જાણવા ખૂબ જરૂરી છે. હવે મિત્રો, તમને આગાહી વિશે બતાવી દઉં તો મિત્રો, અહીંયા આ મેપ છે ભારતનો અને આ ભારતના મેપ મુજબ પરેશ ગોસ્વામીએ કીધું છે કે સૌથી વધુ વરસાદ પડશે એ વરસાદ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પડવાનો છે. ગુજરાતની અંદર તમામ વિસ્તારો કરતાં દક્ષિણ ગુજરાતની અંદર 3 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ, અમુક વિસ્તારમાં 5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી જાય એવું પરેશ ગોસ્વામી આગાહી કર્યું છે. ત્યાર પછી મિત્રો, બીજા નંબરે વરસાદ પડશે એ દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર પડશે, જેમાં મિત્રો ભાવનગર બાજુનો વિસ્તાર, અમરેલી બાજુનો, ગીર સોમનાથ બાજુનો વિસ્તાર છે, જુનાગઢ બાજુનો વિસ્તાર, એની અંદર મિત્રો જે દરિયાકાંઠાના વિસ્તારો, નીચેના વિસ્તારો છે એમાં મિત્રો 2 ઇંચથી લઈને 4 ઇંચ અને અમુક વિસ્તારોમાં 5 ઇંચ સુધીનો વરસાદ પણ પડી જાય એવી મિત્રો આગાહી છે. ત્યાર પછી બોટાદ બાજુનો આ વિસ્તાર છે, જે સુરેન્દ્રનગર મોરબી બાજુનો વિસ્તાર છે, એમાં તીવ્રતા થોડીક ઓછી રહેવાની છે, લગભગ ત્યાં 1 ઇંચથી લઈને 2 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. અને જ્યાં પશ્ચિમ બાજુનો ભાગ છે, દેવભૂમિ દ્વારકા હોય, જામનગર હોય, એ બધા ભાગોમાં 1 ઇંચ સુધીનો, 1.5 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. કચ્છ બાજુના ભાગની અંદર પણ 1.5 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. રાપરમાં સૌથી ઓછી તીવ્રતા રહેવાની છે. ઉપરના ઉત્તર ગુજરાતના ભાગો લઈ લો, બનાસકાંઠા, સાબરકાંઠા, જે પાટણ બાજુનો વિસ્તાર છે ત્યાં મિત્રો 1 ઇંચ સુધીના જ વરસાદ જોવા મળશે, અડધા ઇંચ સુધીના જ વરસાદ જોવા મળે એવી આગાહી કરી છે. મધ્ય ગુજરાતની મિત્રો આપણે વાત કરી નાખીએ, અમદાવાદ બાજુનો લાગુનો વિસ્તાર છે ને એ બધા વિસ્તારોની અંદર પણ 1 ઇંચ સુધીનો જ વરસાદ જોવા મળવાનો છે. પરંતુ જે આ બાજુનો છોટાઉદેપુર, દાહોદ બાજુનો જે વિસ્તાર છે એમાં 1.5 ઇંચથી લઈને 2 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. એટલે મિત્રો સૌથી વધુ વરસાદ જોવા મળશે દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો જોવા મળશે, 5 ઇંચ સુધીના વરસાદ પણ રહી શકે છે. ત્યાર પછી સૌરાષ્ટ્રના નીચેના જે ભાગ છે એમાં પણ મિત્રો 2 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ રહેશે. આ મિત્રો આપણે ઓવરઓલ વરસાદની આગાહી કરી છે. મિત્રો આ આગાહી પરેશ ગોસ્વામી દ્વારા પણ મિત્રો કરવામાં આવી છે. તો મિત્રો આવી રીતના 28 તારીખથી લઈને 1લી તારીખ સુધી મિત્રો ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાનો છે. મિત્રો નવરાત્રિનો તહેવાર પણ શરૂ છે, તમામ મિત્રોએ પણ નોંધ કરી લ્યો મિત્રો, નવરાત્રિ એટલે કે આજથી જ વરસાદ પડવાનો છે, તો આજથી જ મિત્રો તમારી નવરાત્રિ પણ બગડી શકે છે, કારણ કે આજે વરસાદ પડવાનો છે એ સાંજનો જ વરસાદ મિત્રો રહેવાનો છે. બપોર પછી ખૂબ સારી તીવ્રતા દરેક વરસાદમાં મિત્રો જોવા મળશે. દરેક દિવસે બપોર પછી જ સારી તીવ્રતા જોવા મળવાની છે. એટલે નવરાત્રિમાં રાત્રિ દરમિયાન એટલે કે આજથી અમુક વિસ્તારો જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ત્યાં નવરાત્રિ બગડવાની છે અને આવતીકાલ 29 તારીખથી સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ અને બાકીના વિસ્તારોમાં પણ નવરાત્રિ બગડશે. તો મિત્રો આવી રીતના આજની આગાહી તમામ મિત્રોને જણાવી દીધી છે. તૈયાર રહેજો, આજથી જ મિત્રો વરસાદી માહોલ જામવાનો છે. બપોર પછી સાંજથી જ મિત્રો આજે ખૂબ સારો માહોલ જામશે. અત્યારે મુંબઈની અંદર ખૂબ ભારે વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો આ હતા આજના સમાચાર. રોજે રોજ મિત્રો સિસ્ટમની આગાહી તમને આપીશું ને હવે જે મિત્રો હવામાન વિભાગ પોતાનું રેડ એલર્ટની આગાહી બદલશે આપણી ચેનલમાં સૌ પ્રથમ લાવી દઈશું. જોતા રહેજો Khedut Duniya ચેનલને. મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.